હું શીખવા ના જઉં તો કહેજે, તને હું ખાધાની ખબર પડે કે હું ગમે તો શીખવા જઉં ગરબા કોઈ તારા.
એ ડોહા, હું ગામમાં જઉં હો. હા, નવરાત્રી આવી છે તો થોડી પ્રેક્ટિસ કરવા જઉં હું મારા બેનપણીઓના ઘેર. તમે આખે ચા મૂકી પી લેજો, હું થોડી વાર રહીને આવું.
હવે પ્રેક્ટિસ ને બેક્ટિસ બધું થઈ ગયેલું જ છે તારે. શું આ?
ડોહા, પહેલા ગાતા તો એ જુદું નતા, એ તો જુદા જુદા એવા સ્ટેપ નીકળે એમ તો એને સ્ટેપ શીખવા માટે જવાનું હોય.
ઓ તારા સ્ટેપ ને બેપ ને બધા અલગ અલગ સ્ટેપ શીખવા છે. જો ને, જે ગાતા હોય એ આપણે દેશી ગાવાનું હોય. હવે એમાં કોઈ શીખવા બીખવા નહીં જવું.
અને ડોહા, તને એમાં કોઈ ખબર બબર ખાધાની બધાની પડતી નહીં અને નખરો બક બક કરે છે. બેરે સોના મને હું તો આ હેડી શીખવા.
સારું સારું ભાઈ, જાન હવે તું જહી તો મુએ આવું તાર હંગાત, થોડું મુએ શીખું ને ગરબા ગાતા તારા હંગાત. ઓ ઓ, મુએ આવું શીખવા. સારું ભાઈ, બખાડો કર્યા વગર તું તાર જજે ને શીખવા. વાહ નરેશભાઈ વાહ.
પંખીડા રે ઉડીને જાજો પાવાગઢ રે, મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
અને ડોહા, તને ખબર બબર પડે કે નહીં? તો તારે કોઈ આવવાની જરૂર નહીં, તો તો બધા બહેરા જ હોય.
અમારે કોઈ શીખવાનું મન થતું હોય ગરબા ગાતા, કોઈ તું એકલી ગાવા જઈએ થોડું ચાલે. હવે તું એ જાય તો હું એ હંગાત આવું તાણ, હું વાંધો હતો તને?
અને ડોહા, તને ચમ ખબર બબર કોઈ પડતી નહીં? ભાઈ, સોનો મોનો ઘેર રે અને આ બિલાડી બિલાડી દૂધ ના પીલે કબાટમાં એ હોય.
ડોશી, તું મને હું ના શીખવા લઈ જાય? તું જા એ બાજુ ને હું જઉં આ બાજુ. અને જો હું શીખવા ના જઉં તો કહેજે, તને હું ખાધાની ખબર પડે કે હું ગમે તો શીખવા જઉં ગરબા, કોઈ તારા હંગાત નહીં આવું તો કોઈ ગરબા નહીં શીખું? હું તો જવાનો જ આ બાજુ શીખવા. આપણે તો ભાઈ આ જે દેશી ગરબા ગઈએ ને એ રીતે જ ગરબા ગાવાના ને રમવાનું. આપણે એમાં જ મજા હ. આપણે કોઈ એવો નવો સ્ટેપ આવ્યો એ શીખવો નહીં. આ તો બૈરોને શીખવું હોય તો શીખે અને જવું હોય તો જાય. આ તો ખાલી ડોશીને થોડી કાંઈ કરતો હતો કે હું હંગાત આવું. પણ સારું તાણે ડોશી, તું ગરબાની શાંતિથી પ્રેક્ટિસ કરવા જા અને હું જાઉં છું થોડો બહાર, ગામમાં જઈને આવું, બીજો ચોય નહીં જતો.
આ
મારું કડી હા. અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.